હા, તમારો પરિચય આપજો.
મારું નામ હિતેશભાઈ વૈરાગભાઈ પટેલ, રહેવાનું નાની દંબાડી, નાની દંબાડી ચાર રસ્તા.
હા હા, ઓકે. અને હાલમાં વ્યવસાય?
હાલમાં વ્યવસાય મારી નાની દંબાડી ચાર રસ્તા પર દુકાન, ભાવના કટલરી જનરલ સ્ટોર દુકાન છે.
કટલરીનું દુકાન છે તમારું, બરાબર.
હા
આ તમારા વાઈફ, શું નામ તમારું?
હા, મારા ભાઈ.
ભાવનાબેન હિતેશભાઈ પટેલ.
ભાવનાબેન હિતેશભાઈ પટેલ. ઓકે. હવે તમારે ત્યાં ખુશખબર આવી છે બહુ મોટી, તમારે ત્યાં બાળક આવ્યું છે એવી
હમ.
હા હા,
અમને માહિતી મળી. તો લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું?
એ તેમાં આઠ વર્ષ એવો ખરા મને.
આઠ વર્ષ.
આઠ આઠમું વર્ષ ચાલે.
ઓકે, મતલબ આઠ વર્ષ અત્યારે ચાલે છે.
હમ હમ
આઠ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું, તો છોકરો કે છોકરી?
હા, છોકરો.
છોકરો આવ્યો, બરાબર. હવે આઠ વર્ષ તમે ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવી હશે જ્યાં ને ત્યાં, તો ત્યારે બાળક નહોતું, અત્યારે આવી ગયું.
હા હા, ના, હા,
તો એ આવ્યું શેનાથી એ થોડીક વાત કરો ને.
એ અમે નેસ્ટોપની પ્રોડક્ટ વાપરી,
કઈ પ્રોડક્ટ વાપરી
વુમન વેલનેસ ને ફ્રેશ ગેરેલા.
બતાવજો ને પ્રોડક્ટ.
નરેશ.
ઓકે, મતલબ કે આ જે પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટ તમે વાપરી Netsurf કંપનીની, એમાં વુમન માટેનો સપ્લિમેન્ટ છે, આ તમારા માટે સપ્લિમેન્ટ છે, ઇઝી ડેટોક્સ અને આ મેન્સ વેલનેસ.
હા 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 હા, વેજીટેટો.
આટલી પ્રોડક્ટ તમે વાપરી, તો કેટલા મહિના પ્રોડક્ટ વાપરી અને પછી રિઝલ્ટ મળ્યું તમને?
હા, એ બી વાપરેલું, આઠ મહિના વાપરેલું.
આઠ મહિના વાપર્યું અને પછી તમને રિઝલ્ટ મળી ગયું.
હા હા
આ મતલબ તમારો બાબો છે.
હા હા, એક
ભૂખ લાગી લાગે.
હા,
શું નામ રાખ્યું?
એનું નામ પાર્થ.
ઓકે. હા, તો હિતેશભાઈ, હવે આપણે જે જોયું કે આ નેચરામોર મતલબ Netsurf કંપનીની જે પ્રોડક્ટ છે હેલ્થ કેરની રેન્જ, એ તમે વાપરી અને તમારે ત્યાં આઠ મહિના વાપર્યું ને પ્રોડક્ટ, અને પછી તમને રિઝલ્ટ મળી ગયું, બરાબર.
હા હા, અચ્છા, હા, આઠ મહિના રિઝલ્ટ મળે.
તો એના પહેલા તમે કોઈ ટ્રીટમેન્ટ, કોઈ સારવાર કરાવેલી કે નહીં કરાવેલી?
એમના પેલા અહીંયા કરાવેલી વાપી સેન્ચુરી.
Vapi century, twenty first century, પછી બીજી કોઈ જગ્યાએ?
હા હા, બીજે તો નહીં કરાય.
બીજી કોઈ જગ્યાએ નહીં, બરાબર. હવે આ ઘટના જ્યારે બનતી હતી, મતલબ આઠ વર્ષ થઈ ગયા, તો તમારા પરિવારમાં શું થતું એમ, મતલબ કઈ ઝઘડા કે એવું તેવું કઈ થયેલા કે આ વિષયને લઈને?
હા, ઝઘડા તો હવે વાઈફ લોકો કરે બરાબર, પણ સેન્ચુરીમાં હું રિપોર્ટ કરવા ગયા તે રિપોર્ટનો ચાર્જ જ આટલો મોટો, એટલે મેં પછી બંધ કરી.
બરાબર.
હા, માલિકની મરજી થઈ જે થવાને થાય એમ રિપોર્ટમાં કાંઈ પ્રોબ્લેમ જેવો નહીં હતો, તો પછી મેં બંધ કરી નાખ્યો.
ઓકે. હમ હમ બરાબર.
એના એના પછી મારા બનેવી ને બેન એ પાટડી રહેતા છે.
હમ
એ લોકોએ બેન આવેલો હતો.
હમ
હવે એટલે મને ખબર નહીં, અચાનક આવ્યા ને એ લોકોએ પ્રોડક્ટની માહિતી આપી.
બરાબર.
છતાં બી મેં એકદમ રેડી જેવું નહીં થયું, શું થશે ને શું નહીં એમ કરીને.
હા હા
પણ એ લોકો નીકળી ગયા. પછી બીજા દિવસે પછી મારા બનાવીને મેં ફોન કર્યો, એ તો નથી આવેલા તે સમયે.
હા. બરાબર.
એટલે ખરેખર એ ઘટના કેવી છે એમ ને મેં વિચાર કર્યો કે બનેવી ઓકે બોલ્યા ને પછી મેં ના કરું.
બરાબર. બનાવીનું નામ શું?
એનું નામ જયંતિભાઈ.
જયંતિભાઈ.
હા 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 હા
એટલે અહીંયા જે ઉભેલા છે આજે જયંતિભાઈ છે. તમે પ્રોડક્ટ આપેલી એમને, તમે સજેસ્ટ કરેલું.
હાજી હાજી હાજી,
ઓકે. તો કોઈ વ્યક્તિ કદાચ આ વિડીયો જોઈને એવું ઈચ્છતો હોય કે ભાઈ મને પણ આ વસ્તુ જોઈએ છે, તો સંપર્ક કરી શકે. એના માટે તમે તમારો ફોન નંબર આપજો ને પરિચય સાથે.
ચોક્કસ ચોક્કસ. મારું નામ જયંતિભાઈ ગુલાબભાઈ પટેલ, રહેવાનું ગોઈમા, તાલુકો પારડી, જિલ્લો વલસાડ. મારો સંપર્ક નંબર છે nine seven two six eight four six three five two.
Nine seven two six eight four six three five two. Okay. મતલબ એમના મારફતે તમને આ વસ્તુ મળી ગઈ અને આઠ મહિના વાપર્યા પછી તમને પરિણામ મળી ગયું.
હા હમ
તો આઠ મહિના મતલબ નવ મહિના જે પ્રેગ્નન્સી રહી એ દરમિયાન કઈ તકલીફ આવી ખરી?
હમ નહીં નહીં, એકદમ નોર્મલ ડિલિવરી, એક રૂપિયાનો ખર્ચો નહીં કે કોઈ જાતની પ્રોબ્લેમ નહીં આવ્યો.
કોઈ પ્રોબ્લેમ નહીં.
ને આ પારડી આપણે આ
એટલે આઠ મહિના મતલબ થયા અને પ્રેગ્નન્સી રહી ગઈ પછી તમે પ્રોડક્ટ બંધ કરેલી કે ચાલુ રાખેલી?
ચાલો છે, આજે બી ચાલુ છે, આજે બી ચાલુ છે.
હજુ પણ ચાલુ જ છે. મતલબ કે તમારી વાઈફ રેગ્યુલર યુઝ કરે છે પાવડર.
હા, રેગ્યુલર યુઝ કરું. હા, ને હું બી પોતે પહેરું છે.
ઓકે. મતલબ કે તમારી વાઈફ કયો પાવડર યુઝ કરે છે બતાવજો.
એ
આજે પ્રેગ્નન્સી રહ્યા પછી આ પાવડર કન્ટિન્યુ છે અને અત્યારે તમારા બાળકના ત્યાં મતલબ જન્મ થયો અને કેટલા મહિના થઈ ગયા?
હમણાં પાંચમો મહિનો ચાલુ
પાંચમો મહિનો ચાલે અને હજુ પણ આ પ્રોડક્ટ ચાલુ છે.
ચાલુ છે.
તો શું કારણ એમ પ્રેગ્નન્સી રહ્યા પછી બી તમે ચાલુ રાખેલું?
ચાલો ભાઈ, કે હેલ્થ માટે સપોર્ટિંગ ઘણો છે એનો,
ઓકે, હેલ્થ માટે સારું છે.
સારું છે. જેના જેના કારણે અમે હા ત્યારે એકદમ નોર્મલ.
અને જ્યારે ડિલિવરી થઈ તો ત્યારે કેવું હતું?
હા હા,
નોર્મલ ડિલિવરી. અને બાળકનો વજન
બાળકનો વજન ત્રીસ તો કમ્પ્લીટ ઉતરે જ.
કેટલો વજન આવેલો એમ
એવું તો યાદ હશે, ત્રણ કિલો કહેતો હતો.
યાદ ખરું? ત્રણ કિલો.
હા
બરાબર. મતલબ ત્રણ કિલો એટલે સારામાં સારું વજન કહેવાય, બરાબર ને?
હા હા
એટલે નોર્મલ ડિલિવરી પણ થઈ અને ત્રણ કિલોનો બાળક પણ છે, બરાબર.
હા હા
અને આજે પાંચ મહિના થઈ ગયા, તો પાંચ મહિના દરમિયાન એમને કઈ શરીરમાં કઈ તકલીફ આવી?
હા નહીં નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં, એકદમ હેલ્ધી છે.
વાતાવરણ સામે કોઈ તાવ શરદી થાય, બાકી એમ કાંઈ નહીં. નહીં નહીં, કોઈ નહીં, નહીં નહીં, બિલકુલ નહીં.
આમ વધારે કઈ મોટી કઈ તકલીફ કઈ આવી નથી, બરાબર છે. તો આજે આઠ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું તો તમને કેવી ખુશી થાય એમ? પહેલા કેવું થતું ને અત્યારે કેવું થાય?
નહીં, પહેલા એમ બધું ઝઘડા પગડા આમ તો જરા જરા ચાલ્યા કરતું, એકબીજાને ખેંચતા. હાલમાં બધી સર્વિસ એકદમ હમ હા ચાલો, હવે એકદમ ક્લિયર થઈ ગયો, ઝઘડા નથી ને હવે
મતલબ આ વસ્તુને લઈને ઘરમાં ઝઘડા પણ થતા, બરાબર. હવે કોઈ ઝઘડા નથી થવાના, હવે પ્રેમ વધશે, હવે ઓછો નહીં થાય.
એવું ખરું
બરાબર. તો તમારા જેવા જે દંપતીઓ છે કે જેમને ખરેખર આજે લગ્નના ઘણા વર્ષ થયા પણ સંતાન નથી, તેવા દંપતીનો તમારે શું મેસેજ આપવો છે?
હમ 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 મેસેજ આપવો છે, ખોટા ખર્ચામાં પડવા કરતા આ સેલિંગ સારી સરળ ઘેર બેઠી વસ્તુ પ્રોડક્ટ આપી છે Netsurf કંપનીની, એ જરૂર વાપરવી જોઈએ.
મને એ વાત સાચી કહેજો કે તમે જ્યારે શરૂઆત કરેલી તો તમને વિશ્વાસ હતો કે ન હતો?
નહીં, બિલકુલ વિશ્વાસ નહીં,
બિલકુલ વિશ્વાસ નહીં. પછી તો કોના ઉપર વિશ્વાસ કરીને તમે લીધું?
બિલકુલ વિશ્વાસ નહીં. વિશ્વાસ મેં મારા બંને ઉપર જ કર્યો, કેમ કે ખોટી ફાલતુમાં એ ઉતારતા નથી ને એને પૂછીને
ઓકે, બરાબર. ઓકે, બનાવી ઉપર વિશ્વાસ કર્યો, પ્રોડક્ટ ઉપર નહીં કર્યો, અને પ્રોડક્ટ લીધી તમે, બરાબર છે.
નહીં નહીં. હા હા,
પણ હવે તો પૂરો વિશ્વાસ ને?
હવે પૂરો વિશ્વાસ, હવે પૂરો વિશ્વાસ.
તમને રિઝલ્ટ આવ્યા પછી તમે કેટલા દંપતીઓને અપાવ્યું અત્યાર સુધી?
મેં રિઝલ્ટ લીધું એટલે અમારા ઘેર ફેમિલીમાં જ પેલું તો બધાને ચાલુ કર્યું.
કેટલા દંપતીઓને ચાલુ હશે અંદાજે? તમને રિઝલ્ટ આવ્યા પછીથી બીજાએ મંગાવ્યું હોય
બીજો એ મંગાવ્યો એક આપણે
અંદાજે આંકડો?
એક ગધેડું આપેલું ને એક આપણે સેલવાસા માધુડેમ.
ઓકે ઓકે, મતલબ બે દંપતીને ચાલુ છે તમારું રિઝલ્ટ જોયા પછીથી, બરાબર.
હા હા, ચાલો. હા હા હા
તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે. અને જો કોઈ વ્યક્તિ તમારો સંપર્ક કરવા માંગે, કોઈ દંપતી, તો તમારો ફોન નંબર આપો જેથી તમારો સંપર્ક કરી શકે.
હા, મારો number nine five three seven five nine zero double two zero.
Nine five three seven five nine zero double two zero.
હા,
Okay, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you sir.